Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં ચૂંટણી પહેલા સરકારી નોકરીમાં ભરતી પ્રક્રિયા જાહેર કરવામાં આવી છે, જેમાં પોલીસ વિભાગની સૌથી મોટી ભરતી જાહેર કરવામાં આવી છે. આ માટે બાર હજારથી વધુ જગ્યા પર ભરતી કરવામાં આવશે, જેના અંગેની માહિતી પોલીસ ભરતી બોર્ડ દ્વારા આપવામાં આવી છે. આ માટેના ફોર્મથી લઈને વધુ માહિતી આગામી દિવસોમાં જાહેર કરવામાં આવશે. આ માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલથી લઈ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ સાથે જ એસઆરપીએફ અને જેલ સિપાહી વર્ગ ત્રણ વર્ગની કુલ બાર હજાર ચારસો બોતેર ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. આ અંગેની તમામ માહિતીઓ આગામી દિવસમાં Ojas dot Gujarat dot government in website પર જાહેર કરવામાં આવશે. જેના સાથે જ ભરતી માટે ઉંમર અને યોગ્ય શૈક્ષણિક લાયકાત સાથે ભરતી માટેના નિયમો પણ આગામી દિવસોમાં વેબસાઇટ પર મૂકવામાં આવશે. અગાઉ ફેબ્રુઆરીમાં લોકરક્ષકની વિવિધ સવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યા હતા, જે અંતર્ગત અગાઉ લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી. હવે દોડ ફક્ત નિયમ સમયમાં પાસ કરવાની રહેશે, એના કોઈ ગુણ રહેશે નહીં. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.